સુરત જિલ્લાના ચોર્યાસી તાલુકામાં આવેલા કછોલી ગામ ખાતે સરકારી શાળાનું નવનિર્માણ બનાવવાનું આયોજન કરાયું છે. આશરે પાંત્રીસથી ચાલીસ લાખ રૂપિયાના ખર્ચે પ્રાથમિક શાળા બનાવવા માટે ધારાસભ્ય ઈશ્વર પરમાર, મહામંત્રી રમેશ પટેલ અને અશોક પટેલ સહિતની રજૂઆતો કરી હોય તેમ ગામમાં પ્રાથમિક શાળાના બાળકો માટે ગ્રાન્ટમાંથી નવી શાળા બનાવવા જઈ રહ્યા છે, ત્યારે અંગે ગ્રામ્યજનોને વધુ માહિતી પણ આપી હતી.
ગામ કછોલી, તાલુકો ચોર્યાસી, જિલ્લા સુરત ના આજના સ્કૂલ અમારી પ્રાથમિક શાળામાં કછોલી ગામે માંડવી ટ્રાઇબલમાંથી પાંત્રીસથી ચાલીસ લાખ રૂપિયાનું નવું સ્કૂલનું આયોજન કરવામાં આવેલ છે, જે બદલ અમારા સરકારશ્રીનો હું ખૂબ ખૂબ આભારી છું. અને જે તે વખતમાં અમે આ રજૂઆત કરી હતી તો અમારા માન્ય શ્રી ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, તેમ અમારા બેઉ મહામંત્રી રમેશભાઈ પટેલ, તેમ અશોકભાઈ પટેલ અને તાલુકા સંગઠન પ્રમુખ અને જિલ્લા સંગઠન પ્રમુખની રજૂઆત પર જે તે વખતમાં માંડવી ટ્રાઇબલમાં જે ગ્રાન્ટ હતી તેના માટે એક સરપંચ તરીકે અમે એક રજૂઆત એવી કરી હતી કે મારા ગામમાં સ્કૂલની જરૂરત છે. જે સ્કૂલ અમારા પાસે છે ઘણી જૂની છે. તો આ રજૂઆત પર અમારા ધારાસભ્યશ્રી તેમ મારા જિલ્લાના તાલુકાના તમામ હોદ્દેદારોએ આના પર ધ્યાન આપી આ સ્કૂલનું આયોજન કર્યું છે. તો આજ રોજ એનું ખાતમુહૂર્ત રાખવામાં આવ્યું છે. ત્યાર પ્લસ સ્કૂલના જે જૂના ઓરડાઓ છે જે ઈસીસીમાંથી પાસ થયેલા છે અને તેનું રિપેરિંગ કામ ચાલે છે. જે સ્કૂલના પતરા છે એને નવા કરવાના છે, પ્લસ બધું પ્લાસ્ટર કરીને નવું પ્લાસ્ટર થાય છે અને બાગ બગીચાના બધી દિવાલ વોલ આ તે બધું કમ્પ્લીટ કરી રહેલા છે. તો અમારા આ ગામના અંદર આજે બહુ ગર્વની એવી વાત છે કે મારી પ્રાથમિક શાળાના બચ્ચાઓ આમાં હળપતિ સમાજના તેમ દરેક સમાજના છોકરાઓ આમાં ભણે છે. પણ આ ગ્રાન્ટ આપણી હળપતિ સમાજના ભણતા છોકરાઓ માટે આ સરકારશ્રીની એક ગ્રાન્ટ હતી, જેનો અમે પૂરેપૂરો ફાયદો ઉઠાવ્યો છે અને અમને ફાયદો મળ્યો છે. આ સ્કૂલ પાંત્રીસથી ચાલીસ લાખના ખર્ચે બની રહેલી છે.